રામ રામ બધા ડાયરાને, આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે 8. તો આજે આપણે ખાતર વાવવાનું હતું. સનેડામાં ઉઈણી બધું ફિટિંગ કરીને રાખ્યું છે. તો ત્યાં થોડો થોડો વરસાદ આવી ગયો છે, તો થોડુંક ગારા જેવું થઈ ગયું છે. તો બપોર પછી વાવવાની શરૂઆત કર્યું ને આ કટકીમાં વાવવાનું છે. તો બપોર પછી વાવવાની શરૂઆત કર્યું અને અત્યારે આવ્યા છીએ ઓયડી બાજુ. તો પાણી ભરી લઈ, કુંડા ને એવું બધું ભરી લઈ અને વળી પાછી લાઇટ વહી જાય, થોડોક વરસાદ આવ્યો છે તો. તો ચાલો જઈ ત્યાં અને ઉઈણી બધું ફિટિંગ કરીને રાખ્યું છે સનેડામાં, તો જોઈ.
નહીં.
હાલો તો મિત્રો, હવે જઈ છે sanedo લઈને ખાતર વાવવા. ઓલી કટકીમાં આપણે માર્ગ બનાવ્યો છે એની પાછળ છે, એ કટકીમાં જઈ ખાતર વાવવા. તો ચાલો કરીએ શરૂઆત ખાતર વાવવાની.
अरे कहना क्या चाहते हो?
તો જો આવી રીતે આપણે ઉઈણી ફિટિંગ કરી છે અને બાસકાન બધું ખાતરના ભર્યા છે. તો ચાલો ત્યાં જઈએ અને બધું મેળે કરીએ અને કરીએ પછી વાવવાની શરૂઆત. હાલો તો મિત્રો, ખાતર વાવવાની શરૂઆત કરી દીધી છે અને વાથી વંડી પાસેથી લીધું હતું તો અહીંયા સુધી પૂગ્યા છે, થાંભલા સુધી. અહીંયા sanedo પીડ્યો છે ત્યાં સુધી. અને જો આ ખાતર વાવી છે ડીએપી, તો એકાદી બે થેલી વાવી દઈ અને ભેગો એડીનો ખોળ છે, મિક્સ કરીને વાવી છે. sanedo પીડ્યો છે આપણો અહીંયા, તો કમ્પ્લીટ હાલે છે બધું રાજેતા મુજબ આવી રીતે હાલે છે. અને શિયાળ દાંતે વાવી છે તો કાંઈ કા ઉકેલ કરે છે, 20ની જારી છે. જો આવું છે બધું. તો ચાલો કરીએ ફટાફટ પાછું ચાલુ. બપોર થાય તો આ કટકી વાવી દઈ અને બપોર પછી બીજે ક્યાંક વાવવાનું થાય તો જોઈએ હવે ક્યાં વાવવાનું થાય છે. પહેલાં એટલું વાવી દઈ.
હાલો તો મિત્રો, આપણે ખાતર વાવતા હતા એ વવાઈ ગયું છે અને રૂંઢા થઈ ગયા છે અત્યારે. તો બપોરા બપોરા કરીને પાછા નીકળ્યા છે અહીં. તો હવે જવાનું છે ખેતરે ખાતર વાવવા. તો જઈ sanedo લઈને અને ખેતરે વાવતા આવી ખાતર. તો જો પાછા બધા બાસકા ચડાવી લીધા છે અને ઉઈણી લઈને જઈ વાવતા આવી. હાલો તો મિત્રો, પૂગી ગયા છે અહીં ખેતરે. તો એટલું ખાતર ભરી આવ્યા છે અહીં, બે બાસકીનું છે અને મિક્સિંગ કરેલું છે અને અડધા અડધા બાસકા પાછા ભરી આવ્યા છે અહીં. તો ઉઈણી બધું કમ્પ્લીટ છે. તો ચાલો કરીએ શરૂઆત. મંડીએ હાંકવા, એટલું છે વાવવાનું. તો ખાતર બધું વાવી દઈએ. તો ચાલો પહેલાં ખાતરને બધાને ઉતારી નાખી, કંઈક આ હેઠે ઉતારી નાખી અને કંઈક ઓલા હેઠે ઉતારી નાખી અને પછી કરીએ વાવવાની શરૂઆત. એટલે બે હેઠેથી પાછી ઉઈણી ભરાઈ જાય. હાલો તો મિત્રો, કરી છે વાવવાની શરૂઆત. ખાતર ખેતરે ખાતર વાવવા આવ્યા છે અહીં. તો મંડીએ વાવવા ચાલુ કર્યું છે આગળ. તો 4, 4:30 જેવું થઈ ગયું છે. તો 6:30, 7 વાગે છે છૂટા થાહું. તો ચાલો મંડીએ વાવવા ખાયા ઘા. તો જો આવું હાલે છે બધું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અને કોરાડા જેવું થઈ ગયું છે. તો ચાલો મંડીએ વાવવા ફટાફટ.
હાલો તો મિત્રો, એટલું હાંક્યું છે અને એટલું હવે બાકી રહ્યું છે. આના પછી હવે એક ઉથલ બાકી છે અને આ બાજુ બધું હાલી ગયું છે. તો લીમડા પાસે લીધું હતું અને અહીં હેઠા સુધી પૂગી ગયા છે અહીં. તો હજી તો ઘણો દી છે, તો ત્યાં વહેલું આંક નાખ્યું છે આજ. તો હેઠા ઉતરા જ નથી, ચાલુ કર્યું તો એનું એક ધારું હાંકા જ રાખ્યું છે. તો હવે થોડુંક રહ્યું છે બાકી હાંકવાનું.
ओ भाई, मारो मुझे, मारो, मारो मुझे, मारो, मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
હાલો તો મિત્રો, જોવો, વવાઈ ગયું છે આખું ખેતર અને થઈ ગયા છે અહીં છૂટા. તો લીમડાથી લીધું હતું, અહીં સુધી પુગાડી દીધું છે. કમ્પ્લીટ આવું વવાઈ ગયું છે ખાતર. તો હવે પાછો વરસાદ થાય ત્યારે માંડવી વાવવાની થશે કાં માંડવો વાવવાનો થશે અહીંયા. તો જોઈએ હવે શું વાવવાનું થાય છે એ. તો વાગ્યા છે 6:30, થઈ ગયા છે એ નવરા. તો ચાલો હવે sanedo લઈને ભાગીએ પાછા વાડીએ.
નહીં.
હાલો તો મિત્રો, આપણે ખેતરેથી આવતા રહ્યા છે sanedo હાકીને. તો ખાતર વાવી આવ્યા છે અહીંયા અને હાઈન પડી ગઈ છે. તો ચાલો અત્યારે આ બ્લોગ કરીએ અહીંયા સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને subscribe કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.